હમણાં જે atankwadi એટેક થયો છે એના ઉપર ડૉક્ટર રાજેશ્રી બહેને એક કવિતા લખી છે, આપને વાંચી સંભળાવું છું. એ તો સૌ ગયા હતા ફરવા, નહોતા ગયા મરવા. એ તો સૌ ગયા હતા ફરવા, નહોતા ગયા મરવા. એણે પૂછ્યું બોલ નામ તારું, એણે પૂછ્યું બોલ નામ તારું, ધર્મ કયો તારો? હિન્દુ હોવું હિન્દુસ્તાનમાં હણાયું, હિન્દુ હોવું હિન્દુસ્તાનમાં હણાયું. એ તો સૌ ગયા હતા ફરવા, નહોતા ગયા મરવા, નહોતા ગયા મરવા. સ્વર્ગ ધરતીનું જોવા જરા ચાહ્યું, સ્વર્ગ ધરતીનું જોવા જરા ચાહ્યું, સ્વર્ગસ્થ નામની આગળ લગાવ્યું. કાશ્મીરને ફરી કાળું ટીલું લાગ્યું, કાશ્મીરને ફરી કાળું ટીલું લાગ્યું. એ તો સૌ ગયા હતા ફરવા, નહોતા ગયા મરવા, નહોતા ગયા મરવા. ધર્મ નિરપેક્ષ લોકો તમે કેમ છો મૌન? ધર્મ નિરપેક્ષ લોકો તમે કેમ છો મૌન? પડોશી દેશે લાજ શરમને છોડ્યું. અરે દરેક ભારતીયનું આજ હૈયું વલોવાયું. એ તો સૌ ગયા હતા ફરવા, એ તો સૌ ગયા હતા ફરવા, નહોતા ગયા મરવા, નહોતા ગયા મરવા. મીણબત્તીની રેલી હવે દો છોડી, મીણબત્તીની રેલી હવે દો છોડી, આતંકનો સફાયો કરો બાયો ચડાવી, આતંકનો સફાયો કરો બાયો ચડાવી. તમામ સંબંધો એની સાથે તોડી દો, તમામ સંબંધો એની સાથે તોડી દો. એ તો સૌ ગયા હતા ફરવા, એ તો સૌ ગયા હતા ફરવા, નહોતા ગયા મરવા, નહોતા ગયા મરવા.